નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરત એરપોર્ટમાં ચાર આતંકીઓએ ઘૂસીને છ મુસાફરોને અંદર બંધક બનાવ્યા હતા, પરંતુ ચેતક કમાન્ડો તેમજ સીઆઈએસએફના જવાનોએ મક્કમ મુકાબલો કર્યો હતો. વહેલી સવારે 6:30 વાગે વિમાન હાઈજેક કરવાના ઈરાદે ચાર આતંકીઓ મુસાફરના વેશમાં કાર સાથે સુરત એરપોર્ટમાં A2ના ગેટ પર પહોંચ્યા હતા. જો કે મિત્રો, સિક્યુરિટી અટકાવતા અચાનક તેમને AK-47 rifle દ્વારા સીઆઈએસએફના સિક્યુરિટી ગાર્ડને ઘાયલ કરી અંદર ઘૂસી ગયા હતા, જેની જાણકારી સુરત એરપોર્ટ ઓથોરિટી તાત્કાલિક આ અંગેની વિગતો સુરત શહેર પોલીસ, જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી કરવામાં આવી હતી. સુરત પોલીસે તથા સીઆઈએસએફ દ્વારા સમગ્ર એરપોર્ટમાં કોર્ડન કરવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, પ્રાંત અધિકારી અને નાયબ કલેક્ટર અને વિજય ભંડારીએ તાત્કાલિક એરપોર્ટ પર આવીને કંટ્રોલ રૂમમાંથી આતંકીઓ સાથે વાતચીત કરી હતી, જેમાંથી આતંકીઓ એસટીએસ દ્વારા ધરપકડ કરાયેલા અને જેલમાં બંધ આતંકીઓને મુક્ત કરવાની એક હેલિકોપ્ટર તેમજ 200 કરોડની ડિમાન્ડ કરી હતી. આખરે ચેતક કમાન્ડોએ ગોહિલની આગેવાનને કમાન્ડોને તકનો લાભ લઈને આતંકીઓને કબજે કર્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.